કેળાની ચિપ્સ બનાવવી. કેળાના છોડ ઉપરથી કેળાની લૂમ બનેલી હોય, સિઝનમાં કેળા પાક્યા હોય ત્યારે તેની આ રીતની લૂમ કાપી લેવાની અને આ કાચા કેળા કહેવાય. કાચા કેળાને આવી રીતે છોડ ઉપરથી લૂમ કાપીને લાવવાની, તેને પાણીથી ધોઈને સાફ કરી દેવાની. પછી સાફ કર્યા પછી કાચા કેળા બહુ કડક હોય છે, તેને સોલવાના.
કોમલ કે નહીં વાળું વાળી નાખ.
આ રીતે કાચા કેળાની સાલ ઉતારવી. આ રીતે કેળાની સાલ ઉતાર્યા પછી આ રીતનું કેળાની સાલ વગરનું કાચું કેળું થઈ જશે. કાચું કેળું થઈ ગયા પછી તેને આ વેફરના મશીનમાંથી વેફર પાડવી. આ રીતે કરવાથી આવી રીતે વેફર બનશે, કાચી ચિપ્સ બનશે. આ કાચી ચિપ્સને તેલમાં તળી દેવાની. આ રીતે કાચા કેળાને મશીનમાં સોલીને તેની ચિપ્સ બનશે. ચિપ્સ બન્યા પછી તેને સૂકવીને તેલમાં તળી દેવાની, એટલે કાચા કેળાની ચિપ્સ વેફર બની જશે. કાચું કેળું ચીકણું, તેમાંથી ગુંદરનો રસ સ્રાવ થતો હોય, એટલે તેને સાફ કરીને કામ કરવું. કાચા કેળાની ચિપ્સ.